D E O દ્વારા નવી પહેલ કરવામાં આવી હતી. ધોરણ નવથી બારમાં શાળાઓમાં પ્રવેશ લેવા માંગતા વિદ્યાર્થીઓ માટે Amdavad D E O દ્વારા એક નવા ક્યુઆર કોડ લોન્ચ કરવામાં આવ્યા હતા, જેમાં ક્યુઆર કોડ સ્કેન કરી વિદ્યાર્થીઓ અને વાલીઓ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની માહિતી મેળવી શકશે તથા નજીકની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના લોકેશન, શાળાની માહિતી, સંપર્ક નંબર વગેરે જેવી માહિતી મેળવી શકાશે. આ ઉપરાંત ક્યુઆર કોડથી પ્રવેશ માટેની તમામ માહિતી પણ મેળવી શકાશે. જો પ્રવેશ ન મળે તો તેની માટેની ફરિયાદ પણ D E O કચેરીએ કરી શકાશે. આ સાથે સરકાર પાસેથી મળતી વિવિધ સહાય, સ્કોલરશીપ વગેરેની માહિતી પણ આ ક્યુઆર કોડના માધ્યમથી મેળવી શકાશે.
Amdavad શહેરના વિસ્તારને ધ્યાને લઈ ઘણીવાર જોવા મળ્યું છે કે કેટલીક વાર વાલીઓને, વિદ્યાર્થીઓને તેમની નજીકની ગ્રાન્ટેડ શાળાની ખ્યાલ ન હોય. અત્યારે જે રીતે જોવા જઈએ તો ગ્રાન્ટેડ શાળામાં જે રીતે આધુનિકરણ થઈ રહ્યું છે, કોમ્પ્યુટર સાયન્સ લેબ દરેક જગ્યાએ કોમ્પ્યુટર લેબ આપી અને ડિજિટલ ક્લાસરૂમ, જેને સ્માર્ટ ક્લાસરૂમ કહી શકાય તેવું તમામ શાળાઓમાં જે રીતે કરવામાં આવ્યું છે અને અનુભવી સ્ટાફ અને જે રીતે સ્ટાફની તમામ પ્રકારે જ્ઞાન સહાયકથી લઈને જે રીતે ભરતી કરી છે તે જોતા વાલીઓને ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં નજીવા દરે, બિલકુલ મફત અથવા નજીકના નજીવા દરે એ અભ્યાસ કરી શકે તે માટેની ખ્યાલ હોતો નથી ઘણી વખતે. એટલે એમને વાકેફ કરવા માટે અને સાથે સાથે શિષ્યવૃત્તિઓની જે નવી હમણાં નમો સરસ્વતી, નમો લક્ષ્મી, જ્ઞાન સાધના સ્કોલરશીપ, સરસ્વતી સાધના હેઠળ જે સાયકલ સહાય મળે છે, આ બધી જે લાભની બાબત છે એ વિદ્યાર્થીઓને વાલીઓ સુધી પહોંચાડવા માટે અને એમની નજીકની ગ્રાન્ટેડ શાળાની જાણકારી આપવા માટે અમે એક ગૂગલ લિંક દ્વારા, અહીંયા એક ક્યુઆર કોડ દ્વારા તેમની નજીકની મેપિંગ સાથેની માહિતી, તમે જે વિસ્તારમાં રહેતા હોય તે વિસ્તાર, તે વિસ્તારમાં આવેલી ગ્રાન્ટેડ શાળાઓ, તેની તેમાં આચાર્યનું નામ, તેમાં ચાલતા વિભાગ, પ્રવાહ, સાથે સાથે ધોરણો, આ તમામ પ્રકારની માહિતી જે છે આચાર્યના નામ નહીં અને એમના નંબર સહિતની વિગતો ગૂગલ મેપિંગથી તમે મેપિંગ કરો, તમારી નજીકની શાળા કેટલા કિલોમીટર દૂર છે તમે ત્યાં જઈને પૂછતાછ કરી શકો, પ્રવેશ મેળવી શકો. તેમાં મળતા જે શિષ્યવૃત્તિના લાભોની પણ આમાં જાણકારી અમે આપી છે. સાથે સાથે એમને પ્રવેશમાં ક્યાંય તકલીફ પડે તો અમારી સારથી હેલ્પલાઇન વોટ્સએપ નંબર છે double nine zero double nine double two six four eight, એમાં પણ તે જાણકારી આપશે તો અમારા એડીઆઈ જે છે એ તમામ એ જે તે બીટની જે શાળા હશે તેમને જાણકારી આપી અને માહિતી આપી માર્ગદર્શન આપશે અને પ્રવેશ માટે મદદરૂપ થશે.
આજે.